ઉપલેટા તાલુકાના ઈસરા ગામમાં દ્વારકાધીશ ગોકુળ મથુરામાં શરદ પૂનમની રાતે એક ભવ્ય રાસનું આયોજન કરવામાં આવ્યું. એ જ રીતે ઉપલેટા તાલુકાના ઈસરા ગામમાં આહિર સમાજમાં પરંપરા મુજબ ભવ્ય મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારાસમાં ઈસરા ગામના આહિર સમાજમાં ભાઈઓ તથા બહેનો આજે કૃષ્ણ ભગવાનના વંશી પરંપરા ડ્રેસમાં આવી અને રાસ રમ્યા હતા. આ મહારાસમાં આહિરની બહેનો, દીકરીઓ ભગવાનને યાદ કર્યા. શરદ પૂનમની રાતે ભગવાન કૃષ્ણ રમતા હતા ત્યાં આજે ઈસરા ગામના આંગણે શ્રી મુરલીધર સમાજમાં પધાર્યા હતા. ગામના ભાઈઓ ગૌશાળા અને સમાજ માટે ગામમાં આવા અનેક કાર્યક્રમ કરીએ. મહારાસ પૂર્ણ કરી સાથે નાસ્તાનું આયોજન રાખવામાં આવ્યું હતું. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
અમારા આ ઉપલેટા તાલુકાના ઈસરા ગામે આ શરદ પૂનમની રઢિયાળી રાત્રે એક સુંદર મહારાસનું આયોજન કરેલું અને આ મહારાસની અંદર સૌ ગામના આહિર ભાઈઓ તથા બહેનોએ ટ્રેડિશનલ ડ્રેસમાં ભાગ લીધેલો અને આ મહારાસ પૂર્ણ થયા બાદ એક સાથે સમૂહ ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલું અને આવા કાર્યો હર હંમેશ થતા રહે એવી ભગવાન દ્વારકાધીશને હું પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ.
મારું નામ ગંભીર દેવિકા દિનેશભાઈ છે. ઈસરા ઉપલેટાના બાજુના ગામમાં ઈસરા તાલુકામાં આજે પૂનમના દિવસે મહારાસનું આયોજન કરવામાં આવેલું છે. દ્વારકાધીશની કૃપાથી બહુ મોટો મહારાસ થયો. આહિર સમાજે ભાઈઓ તથા બહેનો બધાએ હાજરી આપી અને અમે નાસ્તો કર્યો અને પછી બધાએ બહુ ખૂબ જ મજા કરી. બાળકો બધાએ બહુ મજા કરી. જય દ્વારકાધીશ.
Bureau report, Arshibhai Ahir, Upleta.